વિસાવદર વિધાનસભાની ચૂંટણીઓ છે નજીક આવી રહી છે, ત્યારે આવો આજે આપણે મળીએ જુનાગઢના ખ્યાતનામ ધારાશાસ્ત્રી પંકજ રૂપાપરાને, કે જેઓ ઘણા સમયથી સિવિલ, ક્રિમિનલ અને રેવન્યુને લગતા કેસો સોલ્વ કરતા આવ્યા છે. વિસાવદરમાં ઘણા લાંબા સમય બાદ ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે સર, વિસાવદર ગામ છે અને તાલુકો છે, એની અંદર રાજકીય માહોલ છે અત્યારે કેવો ચાલી રહ્યો છે?
હાલમાં જે વિસાવદરનો માહોલ છે એકદમ ખૂબ જ સરસ છે. વિસાવદરમાં જે આમ આદમી પાર્ટી અત્યારે કામ કરી રહી છે, ઘર ઘર જાય છે, ખેડૂતોને મળે છે, પશુપાલકોને મળે છે. ખરેખર ચૂંટણીલક્ષી નહીં પણ એક મિત્રલક્ષી, પ્રજાલક્ષી જે વ્યવહાર થાય છે એવો વ્યવહાર અને જે ખૂબ આનંદ મળે છે એકબીજાને મળવાથી, આવો વ્યવહાર વિસાવદરની વિધાનસભામાં થઈ રહ્યો છે. રાજકીય માહોલ જોઈએ ને તો અત્યારે તો વન સાઇડેડ ચાલે છે, કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા એમનો પ્રચાર કરે છે, ખેડૂત વર્ગને મળે છે. આમ આદમી પાર્ટીના જે મહત્વના કાર્યકરો છે એ પણ ઘરે ઘરે જાય છે, ગામો ગામ જાય છે અને ખેડૂતોને, પશુપાલકોને, દરેક વર્ગને મળે છે, એમના પ્રશ્નો સાંભળે છે અને નિરાકરણ માટેના પ્રયત્નો કરે છે.
સર, તમારા મતે વિસાવદર છે એની પ્રજાના મુખ્ય પ્રશ્નો કયા હોઈ શકે?
આમ જોઈએ તો ખેડૂતોનો વર્ગ વધારે છે વિસાવદરમાં, એટલે વિસાવદરના જે મુખ્ય પ્રશ્નો છે એ આમ આદમીના પ્રશ્નો છે. ખેડૂતોને સમયસર એમના ખેતરમાં નાખવા માટે ખાતર નથી મળતું, સારા ભાવ નથી મળતા. પશુપાલકોના પણ અનેક પ્રશ્નો છે, ઇકોઝોનના પ્રશ્નો છે, સરકારી કર્મચારીની ઓફિસોના પ્રશ્નો છે, ઘણા પ્રશ્નો છે. આ પ્રશ્નો ખૂબ જ જે કહેવાય ને કે સામાન્ય પબ્લિકને નડે છે, નડતરરૂપ છે, આવા પ્રશ્નો અનેક પ્રશ્નો છે. વિસાવદરની પ્રજાના મુખ્ય પ્રશ્નો જોઈએ તો મોટો ભાગના વર્ગ છે એ ખેડૂત વર્ગ છે, કેમ કે ખેડૂત સાથે ખેતી સાથે સંકળાયેલો છે. એમને સમયસર ખાતર નથી મળતું, સમયસર એમના પાકના ભાવ નથી મળતા, એટલે ખેડૂત વર્ગ જે છે એ ખૂબ પીસાય છે. એના આધારે જે પશુપાલકો છે, જે સામાન્ય માણસ છે, એમના બી પ્રશ્નો એમને પડતર પડ્યા રહે છે, જેથી અત્યારે વિસાવદરની જનતા ખૂબ પીસાઈ રહી છે.
સર, તમારું શું માનવું છે, અત્યાર સુધી જે વિસાવદરનો વિકાસ થયો છે એ કેટલો થયો છે અને આગળ કેવી રીતે થવો જોઈએ, અને અત્યાર સુધી જે વિકાસ થયો છે એનો ફાળો કે શ્રેય કોને જવું જોઈએ?
ખરેખર જો વિકાસ જોઈએ ને બેન આપણે, તો ફાળો આપણે વિસાવદરનો જોઈએ તો કેશુ બાપાને આપણે ગણશું, કે કેશુ બાપાએ જ્યારે વિસાવદરની ચૂંટણી લડી અને જીતા છે ત્યારે જે યોજનાઓ આપી છે ખરેખર ખૂબ જ સરસ અને મજાની યોજના હતી. ત્યારબાદથી અત્યાર સુધી જે આ ધારાસભ્યો આવ્યા છે એમણે કોઈ કામગીરી કરેલી નથી અને હાલમાં ગોપાલભાઈ ઇટાલિયા આ વિસ્તારમાં ચૂંટણી લડી રહ્યા છે, એટલે ખૂબ સરસ કામગીરી કરશે એવી મને આશા છે.
સર, અત્યારે ભાજપ છે એ કેમ ચૂપ છે અને તેઓ પોતાના ઉમેદવાર જાહેર કરશે તો કોનું નામ આપશે, શું લાગે તમને?
ભાજપ જોઈએ ને તો અત્યારે એક ડરી ગઈ છે અને મને એવું લાગે છે કે એ કોથળામાંથી બિલાડો કાઢશે, કેમ કે જે એમના ત્રણ જે વરરાજા છે એમાં મને નથી લાગતું કે કોઈનામાં દમ હોય આ ચૂંટણી જીતી શકે, એવું છે મારું માનવું.
ભૂપત ભાયાણી છે આની પહેલા જ્યારે જીતા ત્યાં અને હવે એ એવું નિવેદન આપે છે કે જે તેમની પાર્ટી છે એ ટિકિટ આપે અને તેઓ જીતે તો વિસાવદરનો વિકાસ કરશે. તો આની પહેલા પણ એ ચૂંટણી તો જીતા હતા, ત્યારે એણે શા માટે કઈ વિકાસ ન કર્યો? આ અંગે તમારું શું કહેવું છે સર?
ભૂપત ભાયાણી ઉપર જે તે સમયે ઘણા લોકોએ વિશ્વાસ કર્યો હતો કે આ વ્યક્તિમાં કંઈક દમ છે, પણ એમને થોડા જ સમયમાં ભાજપનો ખેસ પહેરી લીધો. મને નથી લાગતું કે ભૂપત ભાયાણી આ ચૂંટણી લડે અને કદાચ જો લડે તો એમને એમની જે ડિપોઝિટ છે જવાનો પૂરેપૂરો સંભવ છે.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હતી એનું આની પહેલા ગઠબંધન હતું અને આ વિસાવદરની ચૂંટણી છે એ દરમિયાન એ લોકો ગઠબંધન નથી રાખતા અને કોંગ્રેસ પોતાનો ઉમેદવાર છે એ ઉતારવાનું વિચારે છે, તો આની કઈ અસર પડશે ચૂંટણી ઉપર?
જરાય નહીં. કોંગ્રેસ છે ને એ વન પાર્ટ ઓફ ભાજપ છે, ભાજપની જ એક બીજી ચાલતી શાખા છે. આમ જોઈએ તો જે કોંગ્રેસ જે કામગીરી કરી રહી છે એ ભાજપને જીતાડવા માટે કામગીરી એની મોસ્ટ ઓફલી હોય છે અને આમ આદમી પાર્ટીને એવું હોય છે કે આ આપને નુકસાન કરશે અથવા ભાજપને ફાયદો કરશે, પણ આ સમયે કોંગ્રેસ કંઈ પણ કરી શકશે નહીં. એમને 8 થી 9 હજાર મત જે ગયા વખતે મળ્યા હતા એટલા જ મળશે, એથી વધુ નહીં મળે.
સર, શંકરસિંહ વાઘેલા છે એણે પણ પોતાના અલગ ઉમેદવાર છે ઉતારવાનું વિચારે છે, તો આની શું અસર થશે?
શંકરસિંહ બાપુ તો દર વખતાની જેમ કોઈને કોઈ નવી પાર્ટી લઈને અમારા વિસ્તારમાં આવે જ છે. ગયા વખતે ટ્રેક્ટર લઈને આવ્યા હતા અને આ વખતે કંઈ બીજું લઈને આવ્યા છે. એમને ટેવ છે, આદત છે કે માર્કેટ કરવું ને ખોટું નામ કોઈનું ઉછાળવું ને ટાર્ગેટ કરવાના, આવું બધું એમનું ચારિત્ર છે ને આવો એમનો વિષય છે. પણ અમારી જે જનતા છે વિસાવદરની એ બધી બહુ હોશિયાર અને બાહોશ છે. એ સમજી જાય છે ગોપાલભાઈને આટલો બધો આદર આપે, પ્રેમભાવ આપે, મિત્રતા રાખે. એટલે અમારી જે વિસ્તાર છે એ હાવજનો જંગલનો વિસ્તાર છે અને ત્યાં રહેવાવાળી પબ્લિક એ બધી હોશિયાર છે, જેથી કોઈ શંકરસિંહ બાપુ હોય કે કોઈ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કોઈને સંભાળશે નહીં. માત્ર ગોપાલભાઈ ઇટાલિયાના પ્રેમ ભાવને આદર, માન, સન્માન, સત્કાર આપી અને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડશે એવી મને આશા છે.
હાલની આ ચૂંટણીમાં આયાતી ઉમેદવારનો એક મુદ્દો ઉછળ્યો છે, એ મુદ્દો શું છે વિસ્તારમાં જણાવો ને થોડું.
એમાં એવું છે બેન કે ભાજપ પાસે ગોપાલભાઈનું માઇનસ એકેય પોઈન્ટ નથી, એટલે આ એક પોઈન્ટ ક્યાંકથી કોઈ એવા વ્યક્તિ આપ્યો છે કે આ એક આયાતી ઉમેદવાર છે, તો આવો કોઈ મુદ્દો જ ના હોઈ શકે. ખરેખર વિકાસનો મુદ્દો હોવો જોઈએ કે ગોપાલભાઈએ શું કામ કર્યું ને શું કામ કરવાના છે. આવા ટાર્ગેટથી જો ભાજપવાળાના મુદ્દા લઈને આવે અને સામ સામે ડિબેટ કરે તો આ મુદ્દાની બધાને ખબર પડે. પણ આ લોકો પબ્લિકમાં જે ડર ફેલાવવાનો ને એવો ભાજપનો આદત છે અને ભાજપ આવા પ્રશ્નો મુદ્દે દરેક વ્યક્તિના મગજમાં કાંઈ ને કાંઈ ઘુસાડવાનો પ્રયત્ન કરે છે. પણ અમારા વિસ્તારમાં જે પબ્લિક છે બેન, ખરેખર ખૂબ બાહોશ છે. એમને આ ગોપાલભાઈ ઇટાલિયા છે ને એ બહારનો લાગતો જ નથી, અમને અમારો પોતાનો, અમારા ઘરનો, અમારા પરિવારનો જ લાગે છે. એટલે આવું.
સર, અરવિંદ કેજરીવાલ અને ભાગવત મન જેવા દિગ્ગજ નેતાઓ છે એ પણ આવી રહ્યા છે રોડ શો માટે, તો આની કઈ અસર થશે ચૂંટણી ઉપર?
ખૂબ મોટી અસર થવાની છે. અત્યારે ગુજરાતની પબ્લિક વિસાવદર વિધાનસભાની ચૂંટણી તરફ નજર રાખીને બેઠી છે અને એમાં પણ 31/5/2025ના રોજ જે આ ભવ્ય રોડ શો થાય છે, માનનીય અરવિંદ કેજરીવાલ અને ભાગવત માન પધારી રહ્યા છે, એટલે આ જે માહોલ છે ખૂબ ગરમાશે અને ભાજપની નજર તો સતત એના કાઉન્ટ ડાઉન ઉપર જ રહેવાની છે. એટલે આ જે રોડ શો છે એ ખરેખર નક્કી કરશે કે ભાજપ વિસાવદરમાંથી ઘર ભેગું થાય છે.
સર, ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદરની ચૂંટણી છે એ જીતે છે, તો એના આવનારા 6 મહિના દરમિયાન તેમના વિકાસને લગતા શું પ્રશ્નો એ હલ કરવાનું વિચારી રહ્યા છે?
ગોપાલભાઈ ઇટાલિયાને હું ઓળખું છું ત્યાં સુધી મારા નજીકના મિત્ર છે અને અમે ઘણી વખત સાથે રહ્યા છીએ. એટલે એમને ગામો ગામ એમને પોતાની એક પર્સનલ ડાયરી રાખી છે અને દરેક વ્યક્તિને મળ્યા છે, પૂછ્યા છે એમના પ્રશ્નો ક્યાં છે, ગામમાં કયા પ્રશ્નો છે, તાલુકામાં કયા પ્રશ્નો છે. એ પ્રશ્નો ઉપર પહેલા એનાલિસિસ કરશે, પછી ટાર્ગેટ કરશે કે કયા પ્રશ્નો ઉપર વધુ ધ્યાન આપ. પહેલા 6 મહિનામાં મોસ્ટ ઓફલી એમના એ પ્રશ્નો હશે કે ખેડૂતને કયા વસ્તુથી ફાયદો થશે, પશુપાલકોને શું કરવાથી ફાયદો થશે અને પબ્લિકને શું કરવાથી રાહત થશે. આ મહત્વના એમના પ્રશ્નો પહેલા 6 મહિનામાં રહેશે. કોઈ આયાતી ઉમેદવાર એ તો ખાલી સ્ટન્ટ છે ભાજપનું, બાકી અહીંયા કોઈ ફેર પડવાનો નથી.
સર, છેલ્લા ઘણા ટર્મથી છે એ વિસાવદરની પ્રજા છે એ જે સત્તા પક્ષ હોય એના સિવાયના પક્ષ ઉપર વિશ્વાસ મૂકે છે, જેમ કે કેશુભાઈ પટેલની જીપીપી હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, તો શું તમને આ વખતે પણ એવું લાગે છે કે વિસાવદરની જનતા અન્ય પક્ષ ઉપર વિશ્વાસ મૂકીને એમને જીતાડશે, એમનો ઉમેદવાર જીતાડશે?
બેન, આ જે સોરઠ ધરા છે અમારી, સોરઠ ધરા સોહામણી ને ગરવો ગઢ ગિરનાર, હાવજડા હેંજળ પીવે જેને નમણાય નરને નાર. આ વિસ્તાર જ એવો છે બેન, આ પ્રભુત્વવાળી પબ્લિક છે. આ પબ્લિકમાં જોમ, જુસ્સો અને તાકાત છે. એ ઓળખી જાય છે, પબ્લિક છે એ ઓળખી જાય છે કે આ વ્યક્તિ સારો છે, આ ખરાબ છે, આને મત અપાય, આને ના અપાય. અને લાગણીશીલ પ્રેમ ભાવ, ખરેખર માન સન્માનને કાંઈ જોતું હોય, જોવું હોય તો અમારા વિસાવદર વિસ્તારમાં આવો. આ વિસ્તાર એવો પાણીયાળો વિસ્તાર છે, હાવજ સાથે રહેવાવાળી પબ્લિક છે અને દર સમયે દર વખતે તમને માન સન્માન આદર સત્કાર આપે છે. આ વિસ્તારમાં આવો અને જુઓ કે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં શું પરિણામ છે, કોની તાકાત છે અને શું ચાલી રહ્યું છે. એટલે મારે આમ જનતાને તો એટલું જ કહેવું છે કે ખરેખર ગિરનારની ગોદમાં આવેલું અમારું આ વિસાવદર છે, એ વિસાવદર હાવજની ભૂમિ છે અને હાવજોને જ આ જીતાડવાવાળી પબ્લિક છે. જય હિન્દ, જય ભારત.